વિશેષ ટાઈમ નહીં લેતા હું વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી નારાયણ સ્વરૂપ સ્વામીને અહીં આવી અને પ્રસંગોચિત પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય શાસ્ત્રી નારાયણ સ્વરૂપ સ્વામી.
સાક્ષાત સવિતા ગ્રંથોયમ ધર્મમુખેન કથિતઃ તસ્ય સુવર્ણ પ્રસંગે ધર્મજોગીમ પ્રણામ્યહમ, ધર્મજોગીમ પ્રણામ્યહમ. જય સ્વામિનારાયણ, જય જોગીરાજ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુદેવ જોગી સ્વામી મહારાજ, જોગી ગુણમૂર્તિ પરમ પૂજ્ય સદગુરુ દેવપ્રસાદ દાસજી સ્વામી, જોગી જ્ઞાન મૂર્તિ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણ દાસજી સ્વામી અને જોગી સેવા મૂર્તિ પરમ પૂજ્ય સદગુરુ મોહન પ્રસાદ દાસજી સ્વામી. વાલા ભક્તો, એકવાર જોરદાર તાલીઓથી આ ત્રણેય જોગી મૂર્તિને આપણે નમન કરીએ. વિશેષમાં શ્રીજી સ્વામીએ, વ્રજવલ્લભ સ્વામીએ બધા સંતોના નામ લીધા છે. એમાં મારો સુર પુરાવી જોગી આંખ અને જોગી પાંખના તમામ સંતો પાર્ષદોના શ્રી ચરણોમાં વંદન સાથે આપ સૌ શ્રીજીના લાડીલા અને સ્વામી બાપાના પ્યારા ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, બ્રહ્માંડમાં સામે નહીં એવી વસ્તુ પણ હોય છે અને બ્રહ્માંડમાં સામી જાય એવી પણ વસ્તુ હોય છે. પૂજ્ય શાસ્ત્રી સ્વામીએ જે સ્વામી બાપાની અસ્ખલિત વાણી પ્રવાહને ગ્રંથસ્થ કરીને આપણને જે આપ્યો છે ને, આ વાત બ્રહ્માંડમાં તો નહીં પણ 14 કોટી બ્રહ્માંડમાં સામે નહીં એવડી મોટી છે. એકવાર જોરદાર તાલીઓથી પૂજ્ય સ્વામીની જહેમતને આપણે વંદન કરીએ. બીજું આપણે ન કરી શકીએ કાંઈ. એક મહાપુરુષની વાણીને શબ્દ દેહ આપવો એ નાનું સૂનું કામ નથી.
વૈશાખ સુધી એટલે કે 2031 વૈશાખ સુધી દસમ અને મંગળવારના દિવસે આ સાક્ષાત સવિતાનો મંગલ પ્રારંભ થયો છે લખવાનો. અને એ દિવસને બરાબર 55 દિવસ બાકી છે. આજથી બરાબર 55 દિવસ પછી એ સાક્ષાત સવિતાનો એ દિવસ જન્મદિવસ છે અને આખું આ વર્ષ એ જન્મ જયંતિ વર્ષ છે. પૂજ્ય દેવ સ્વામીના હૃદયની અંદર ન ભૂતો ન ભવિષ્યતિ અદ્ભુત સંકલ્પ થયો, સાક્ષાત સવિતાનો સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવાનો. એકવાર જોરદાર તાલીઓથી પૂજ્ય સ્વામીના શ્રી ચરણોમાં આ સંકલ્પને આપણે અભિનંદન કરીએ, વંદન કરીએ. વાલા ભક્તો, સાક્ષાત સવિતા સોરઠના તમામ સત્સંગીઓના જીવમાં, મનમાં, હૃદયમાં, વાણીમાં, વિચારમાં, વર્તનમાં હોય જ. તો આ પ્રસંગે મને એવું લાગે છે કે સ્વામી બાપાના શબ્દોથી આપણે સ્વામી બાપાની આ સાક્ષાત સવિતાની સુવર્ણ જયંતિ ઉત્સવમાં આપણી ભાવના વ્યક્ત કરીએ. 2031ના વૈશાખ સુધી દસમ એટલે આપણો પીપળાના દેવોનો પાટોત્સવ વૈશાખ વદી અને આ સુધી. ત્યાર પછી એટલે કે 31 અને 32ની વાતો પહેલા લખાણી અને એ ગ્રંથ છપાવવા માટે 32ના ભાદરવા મહિનામાં, ન ભૂલતો કે શ્રાવણ ભાદરવામાં આખું મંડળ સ્વામી સાથે ગયું અને ત્યારે હું પાર્ષદ તરીકે સાથે હતો. અને 2033 કારતક સુધી એકાદશી એટલે કે દેવ દિવાળી, આપણો 2033નો દીક્ષા ઉત્સવ, એમાં ન ભૂલતો હોવ તો સાક્ષાત સવિતાનું પ્રકાશન થયું બપોરે. બપોર પછી વિશ્વપ્રકાશ સ્વામીને હું યાદ કરીશ. વિશ્વપ્રકાશ સ્વામીએ મને કીધું, મને કે ભગત આ કિરણ આપણે પાકું કરવું છે. મેં કીધું તમે કયો એ કરી નાખીએ અને કાલ સવારે જ આપણે સ્વામી પાસે બોલવું છે. બપોર પછી ઉત્સવ બધો સમેટાઈ ગયા પછી મને યાદ છે વિશ્વપ્રકાશ સ્વામીએ લગભગ 5 વાગે કીધું, એના હૃદયમાં આ વિચાર આવ્યો અને એમાં મને એમને અંગુલી નિર્દેશ કર્યો, મારા ભાગ્યની વાત છે. હું કહું કયું કરું? અમે બંને હતા, એ ગ્રંથ હજી 50 બુક જ આવી હતી, પહેલો મોટો જાડો ભાગ, એમાંથી એક લઈને વિશ્વપ્રકાશ સ્વામી કે આપણે આમ ખોલીએ ને જે આવે એ પાકું કરીએ. હું કહું કાંઈ વાંધો નહીં. ખોલ્યું અને જે નીકળ્યું કિરણ, એ કિરણ આજથી 48 વર્ષ પહેલાં કંઠસ્થ કરેલું હતું, એ નાનકડું કિરણ છે. એ કિરણના કોપીરાઇટ શબ્દોથી સ્વામી બાપાના આ ઉત્સવમાં મારી ભાવના હું વ્યક્ત કરું છું.
સંવંત 2031, અષાઢ સુધી આઠમ, ગામ શ્રી પીપલાણામાં સભા મંડપમાં વિરાજમાન હતા. સંત હરિભક્તોની સભા બેઠી હતી અને પછી સ્વામીએ વાત કરી. માંદા અને વૃદ્ધ સાધુની સેવા કરે અને તે સેવામાં તૃપ્તિ ન થાય એ પૂર્વ જન્મનું હેત કહેવાય. આ સાક્ષાત સવિતા સ્વામી, હું પછી ક્યારેય કિરણ બોલ્યો નથી, મારી ભૂલ છે, પણ તે દી પાકી કરી હતી ને તો હજી એમને યાદ છે. કદાચ એકાદો કોઈ શબ્દ આડાવરો થાય, પણ મને આ યાદ આવ્યું અત્યારે બેઠો હતો ત્યારે કે આ કિરણ મેં પાકું કર્યું હતું અને આ કિરણ સ્વામી બાપાએ બીજે જ દિવસે સવારે પૂજા કરી અને ધર્મશાળામાં ઢોલિયા ઉપર બેઠા અને મને વિશ્વપ્રકાશ સ્વામી કીધું કે ભગત કિરણ બોલો. ત્યારે હું પાર્ષદ હતો, એટલે કિરણ બોલોનું કિરણ બોલ્યો ત્યારે સ્વામી બાપાએ બે હાથ માથે મૂક્યા અને સ્વામી બાપા એવું બોલેલા કે લે, હજી તો કાલ પ્રકાશન થઈને આપણી સાક્ષાત સવિતા બોલતી થઈ ગઈ. આ સ્વામી બાપાના શબ્દો. આ કિરણમાં સ્વામી કહે છે કે માંદા અને વૃદ્ધ સાધુની સેવા કરે ને તે સેવામાં તૃપ્તિ ન થાય પૂર્વજન્મનું હેત કહેવાય. ભગવાનના ભક્ત તો નમૂડિયા જાડવા જેવા છે, પણ ભગવાન સંભાળે છે તો બહુ જબરા છે. કામ ક્રોધાદિક દોષ છે એ તો ખીલ અને ધાધર જેવા છે, પણ ભગવાનના ભક્ત ભેડું રહેવાય એટલો જ લાભ છે, એથી બીજો મોટો લાભ નથી. સુખનો કોઈ તાગો નથી. આ સત્સંગ જેને ઓળખાણો એના પુણ્યનો કોઈ પાર નથી. આ મનુષ્ય દેહ બહુ દુર્લભ છે, પણ ભગવાનના ભક્ત ભેડું રહેવાય એટલી જ કિંમત છે. આ સુખ જેને મળે એના શું વખાણ કરવા. પછી તે જ દિવસની બપોર પછીની કથા પછી સ્વામીએ વાત કરી કે તે બધા ભક્તોની જેમ આપણને પણ ઘણા પરચા પૂરે છે. જેમ માતા બાળકની રક્ષા કરે છે તેમ આપણે ભગવાનના થઈએ તો ભગવાન આપણને કોઈ દિવસ ભૂલે તેવા નથી. આપણે એક ડગલું ચાલીએ તો ભગવાન ચાલે 60, આપણે કોરે કાટ તો પ્રભુ લોઢાની લાટ. જુઓ ને દ્રૌપદીએ એક પાટો બાંધ્યો તો દેશ કાઢે તેને ભરી સભામાં ચીર પૂરા. જાકો જગ મેં કોઈ નહીં તાકો તુમહો મહારાજ, જેનું કોઈ નહીં તેના ભગવાન. પ્રગટ જેવી કોઈ વાત નથી, પ્રગટ સૂર્ય વતે જ અંજવાળું થાય છે. ઇતિ શ્રી કિરણ 42મું. બસ સ્વામી બાપાએ આ કિરણમાં મને તમને આપણને બધાને ખૂબ ભગવાનનું પ્રત્યક્ષપણું, ભગવાનનું પ્રગટપણું, ભગવાન દયા, ભગવાનની દયા, ભગવાનની કૃપા, આશીર્વાદ બધું દર્શાવી દીધું. ભગવાનના ભક્તનો મહિમા પણ બતાવી દીધો કે આ મનુષ્ય જન્મ કિંમતીમાં કિંમતી છે, પણ આના ભગવાનના ભક્તો ભેડું રહેવાય એટલી જ કિંમત છે. એટલે સ્વામી બાપાના શબ્દોથી જ અને પહેલાં વહેલું કિરણ સ્વામી બાપા પાસે મુખપાઠ બોલાણું. એ કિરણથી જ હું આજે આ પૂજ્ય દેવપ્રસાદદાસજી સ્વામીના શુભ સંકલ્પમાંથી ઉજવાઈ રહેલા આ સુવર્ણ જયંતિ મહોત્સવ, સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવમાં સ્વામી બાપાના શબ્દોથી મારી ભાવાર્મી રજૂ કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓથી પૂજ્ય નારાયણ સ્વરૂપ સ્વામીની વાતને આપણે વધાવીએ. સાક્ષાત સવિતાના શબ્દો એટલે વચનામૃતનું એક જીવતું જાગતું દ્રાવણ કહી શકાય એવા સાક્ષાત સવિતાના શબ્દોને એમને ભગત હતા તે કંઠસ્થ કરેલું અને એ અત્યારે બોલ્યા. એટલે ફરીથી એકવાર તાલીઓ પાડી અને આપણે એમને વધાવીએ. હવે પૂજ્ય ગુરુજી પાસે હરિભક્તો પ્લીઝ કોઈ ઊભા થશો નહીં, બને સદગુરુના હવે માત્ર આશીર્વાદ અને એક આજે સાક્ષાત સવિતા ગ્રંથ છે એ સાક્ષાત સવિતા ગ્રંથની રજત તુલા કરવાની છે. માત્ર 3 જ કાર્યક્રમ બાકી છે, કોઈ સભામાંથી ઊભા થશો નહીં.